નમસ્કાર મિત્રો, આપણે મેડિકલ એજ્યુકેશન સિરીઝમાં વાત કરી રહ્યા છીએ ફેટી લીવર વિશે. આપણે છેલ્લા થોડા વિડીયોમાં જોયું કે ફેટી લીવર એ શું છે, ફેટી લીવર કેટલો ગંભીર રોગ કહેવાય, ફેટી લીવર થવાના કારણો કેવા હોય તથા ફેટી લીવરના લક્ષણો અને રિપોર્ટ કેવા કરાવવા જોઈએ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે ફેટી લીવર કદાચ આપણને કમનસીબે થયું હોય તો એને રિવર્સ કરવા માટે અથવા તો ફેટી લીવર થતું અટકાવવા માટે આપણે શું પગલાં લેવા જોઈએ, શું એવી આપણે ટ્રીટમેન્ટ, સારવાર કે ઘરગથ્થુ ઈલાજ કરી શકીએ કે જેનાથી આપણને ફેટી લીવર થયું હોય તો ફેટી લીવર છે આપણે રિવર્સ કરી શકીએ. તો મિત્રો, ફેટી લીવરની સારવારમાં મેઇન ટ્રીટમેન્ટ તરીકે કોઈ દવા, ઇન્જેક્શન કે મેડિસિનના બદલે આપણે ડાયટરી ચેન્જીસ અને લાઇફસ્ટાઇલ ચેન્જીસ, એટલે કે ખોરાકમાં યોગ્ય ફેરફાર અને જીવનશૈલીમાં યોગ્ય ફેરફાર, એ જ એમની મેઇન ટ્રીટમેન્ટ હોય છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈએ કે આપણે કેવા પ્રકારના ડાયટરી ચેન્જીસ કે લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરીએ કે જેનાથી આપણને ફેટી લીવર થતું અટકાવી શકીએ અથવા તો આપણને ફેટી લીવર થયું હોય તો એ આપણે કઈ રીતે આગળ વધતું અટકાવી શકીએ અથવા તો રિવર્સ કરી શકીએ. તો એની અંદર સૌથી પહેલું જોઈએ તો ડાયટરી ચેન્જીસ. હવે ડાયટરી ચેન્જીસની અંદર સૌથી પહેલું જોઈએ તો ટેક હેલ્ધી ડાયટ, એટલે કે ઓવરઓલ હેલ્ધી ખોરાક લેવો. હવે હેલ્ધી ડાયટની અંદર જોઈએ તો ઓવરઓલ લીલા શાકભાજી તથા કાચું સલાડ, ફ્રૂટ્સ, ફળ ફળાદી આ પ્રકારના જે ખોરાક હોય એની અંદર આપણને એન્ટીઓક્સિડન્ટ તથા મિનરલ વિટામિન્સ વધુ હોય અને ખાસ કરીને ફાઈબર વધુ હોય, એટલે કે જે ખોરાકમાં રેસા વધુ પ્રમાણમાં હોય એવા ખોરાક આપણે વધારે લેવા જોઈએ. આ ઉપરાંત વધારે રેસાયુક્ત ખોરાક માટે આપણે જે આખા ધાન્ય છે એ લેવાને વધુ પ્રાધાન્ય આપવું જોઈએ અને એની સામે આપણે છે બને ત્યાં સુધી process food, refined food, fast food આ પ્રકારના ખોરાક છે ઓછા લેવા જોઈએ. ડાયટની અંદર બીજો ચેન્જીસ છે રિડ્યુસ પોર્શન સાઇઝ, એટલે કે ઓવરઓલ ખોરાક ઓછો કરવો. કદાચ ઘણા બધા લોકોને એવો થાય કે મારો ખોરાક તો ઓલરેડી ઓછો જ છે, પરંતુ મિત્રો હંમેશા ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કે ફેટી લીવર આ પ્રકારનો રોગ છે કંઈક ને કંઈક તમારા જરૂરિયાત કરતા વધારે કેલરીનો ઇન્ટેક થતો હોય એનાથી જ થતો રોગ છે. એટલે દરેક વ્યક્તિને પોતાના કેલરી એટલે કે ખોરાકની જરૂરિયાત છે પોતાની તાસીર એટલે કે બીએમઆર તથા જીવનશૈલી પ્રમાણે અલગ હોય. જો તમને ફેટી લીવર કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય તો કંઈક તમારો ખોરાક છે તમારી જરૂરિયાત કરતા વધુ હોવાની શક્યતા હોય, એટલે ઓવરઓલ આપણે ખોરાક છે ઓછો કરવો જોઈએ, એટલે કે ખોરાકની પોર્શન સાઇઝ છે ઓછી કરવી. આ ઉપરાંત ત્રીજું ડાયટરી ચેન્જીસની અંદર છે રિડ્યુસ ફેટ ઇન્ટેક, એટલે કે ચરબીયુક્ત ખોરાક ઓછા લેવા. ઓવરઓલ ચરબીયુક્ત ખોરાક ઓછા લેવાના જ, પરંતુ ખાસ કરીને જેમાં ટ્રાન્સફેટ અને સેચ્યુરેટેડ ફેટ વધુ હોય એ પ્રકારના ખોરાક ના લેવા જોઈએ. ખાસ કરીને તળેલા બધા જ ખોરાક, આ ઉપરાંત કેક, પાવ, બ્રેડ, પેસ્ટ્રી, બિસ્કિટ આ પ્રકારની તમામ બેકરી પ્રોડક્ટની અંદર અનહેલ્ધી ફેટ વધુ હોય તો આ પ્રકારના ખોરાક છે, આ પ્રકારની ફેટ છે ન લેવી જોઈએ. તેના સામા પક્ષે જેની અંદર અનસેચ્યુરેટેડ ફેટ વધુ હોય એટલે એ પ્રકારના ફેટી ફૂડ છે આપણે લઈ શકીએ. એની અંદર જોઈએ તો અવેકેડો જેવા ફ્રૂટ્સ હોય, દરેક પ્રકારના નટ્સ, સીડ્સ, ખાસ કરીને એની અંદર પમ્પકિન સીડ, Sunflower seed, flax seed, chia seed એટલે કે અળસી, તકમરિયા. આ ઉપરાંત ઓઇલની અંદર જોઈએ તો sunflower oil, mustard oil, olive oil, આ પ્રકારના ઓઇલ છે એ હેલ્ધી ફેટનો સારો સોર્સ હોય છે. તો આપણે ફેટના સોર્સ તરીકે હેલ્ધી ફેટનો સોર્સ લઈએ અને અનહેલ્ધી ફેટ એટલે કે ટ્રાન્સ ફેટ અને સેચ્યુરેટેડ ફેટ છે બને ત્યાં સુધી આપણે ઓછું લેવું જોઈએ. ડાયટની ચેન્જીસની અંદર એટલે કે ખોરાકની અંદર ચોથો અને સૌથી મહત્વનો ભાગ છે રિડ્યુસ કાર્બોહાઈડ્રેટ ઇન્ટેક. આપણે મોટા ભાગના લોકોમાં ખોરાક વિશે એવી ગેરમાન્યતા હોય કે આપણે ચરબીયુક્ત ખોરાક એટલે કે ફેટી ફૂડ લઈએ એના લીધે જ આપણને લીવરની અંદર ચરબી જમા થાય એટલે કે ફેટી લીવર થતું હોય તથા ઓવરઓલ શરીરમાં વધારે ફેટ છે એ ફેટી ફૂડ લેવાથી થતું હોય. પરંતુ મોટા ભાગે સ્થૂળતા એટલે કે ઓબેસિટી તથા લીવરમાં ફેટી લીવર માટે વધુ જવાબદાર હોય તો એ જરૂર કરતા વધુ કાર્બોહાઈડ્રેટ ઇન્ટેક છે. જ્યારે આપણે વધારે કાર્બોહાઈડ્રેટ લઈએ એટલે કે વધારે ગળપણવાળા ખોરાક લઈએ અને શરીરમાં જ્યારે કેલરીની જરૂર ના હોય ત્યારે કાર્બોહાઈડ્રેટ છે અલ્ટિમેટલી ફેટમાં એટલે કે ચરબીમાં કન્વર્ટ થઈ અને ચરબી સ્વરૂપે જમા થતા હોય. તો આપણે ઓવરઓલ કાર્બોહાઈડ્રેટ એટલે કે ગળપણવાળા ખોરાક છે ઓછા કરવા એ ખૂબ જ મહત્વનું છે. ડાયટની અંદર એટલે કે ખોરાકની અંદર પાંચમો અગત્યનો ફેરફાર છે, બને ત્યાં સુધી આપણે ફ્રેશ ફૂડ એટલે કે તાજા બનાવેલા ખોરાક અને રો ફૂડ છે આપણે વધુ લેવા જોઈએ અને એની અંદર ખાસ refined food, process food, store food આ પ્રકારના જે પ્રિઝર્વેટિવ વાળા ખોરાક છે એ આપણે બને ત્યાં સુધી ઓછા લેવા જોઈએ. હવે ફેટી લીવર અટકાવવામાં કે પ્રોગ્રેસ થતું ઓછું કરવામાં કે રિવર્સ કરવા માટે બીજું સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે એક્સરસાઇઝ એટલે કે ફિઝિકલ એક્ટિવિટી. મિત્રો, ફિઝિકલ એક્ટિવિટી છે દરેક પ્રકારના મેટાબોલિક રોગ, ફેટી લીવર સહિત બીજા પણ મેટાબોલિક રોગને કંટ્રોલ કરવા માટે કે મટાડવા માટે ખૂબ જ મહત્વનું છે. ઇન જનરલ જોઈએ તો આપણું મેટાબોલિઝમ છે બે વિભાગમાં વહેંચી શકાય કે મસલ મેટાબોલિઝમ અને નોન મસ્ક્યુલર મેટાબોલિઝમ. એટલે કે જે મેટાબોલિઝમ મસલમાં થતું હોય એની અંદર શરીરની અંદર મિનિમમ ટોક્સિન્સ પેદા થાય અને મિનિમમ શરીરની અંદર ઇન્ફ્લામેટરી સાયટોકાઇન્સ પેદા થતા હોય. એના લીધે જેટલું આપણું મેટાબોલિઝમ મસલમાં વધુ થાય એટલું આપણને મેટાબોલિક રોગ ઓછા થતા હોય. એટલે કે ફિઝિકલ એક્ટિવિટી, શારીરિક કસરતો આપણે જેટલી વધુ કરીએ એટલું આપણું મેટાબોલિઝમ છે મસલમાં વધુ થતું હોય, એના લીધે શરીરની અંદર ટોક્સિન્સ તથા ઇન્ફ્લામેટરી સાયટોકાઇન્સ ઓછા થતા હોય. એના કારણે આપણે શરીરની અંદર ફેટી લીવર તથા બીજા અનેક મેટાબોલિક રોગ છે એ કંટ્રોલ કરવામાં તથા ઇવન રિવર્ટ કરવા માટે એક્સરસાઇઝ એટલે કે ફિઝિકલ એક્ટિવિટીનો રોલ ખૂબ જ મહત્વનો છે. ફિઝિકલ એક્ટિવિટી એટલે કે કસરતની અંદર જોઈએ તો આપણે કોઈ પણ પ્રકારની કસરત જેની અંદર સવારમાં સિમ્પલ વોકિંગ કરવું એટલે કે ચાલવું, રનિંગ કરવું, yoga, aerobic, zumba, swimming, cycling, આ કોઈ પણ પ્રકારની એક્ટિવિટી છે એ આ પ્રકારના મેટાબોલિક રોગ કંટ્રોલ કરવા માટે ખૂબ જ મહત્વનું છે.
હવે ફેટી લીવરની અંદર થયેલી સ્ટડીની અંદર જોઈએ તો એક સ્ટડીની અંદર એ પ્રકારનો સર્વે કરવામાં આવ્યો કે જ્યારે કોઈ પણ ફેટી લીવર વાળી વ્યક્તિ છે એ વીકમાં એકસો પચાસ મિનિટ એટલે કે દિવસના વીસથી પચીસ મિનિટ એક્સરસાઇઝથી શરૂ કરી અને દર અઠવાડિયે એમાં થોડો થોડો વધારો કરી અને દિવસમાં જો ચાલીસથી પિસ્તાલીસ મિનિટ સુધી રેગ્યુલર ફિઝિકલ એક્ટિવિટી એટલે કે કસરત કરતા હોય તો એની અંદર ફેટી લીવરની અંદર જે લીવરને ડેમેજ થયેલું હોય એટલે કે એલિવેટેડ લીવર એન્ઝાઇમના રિપોર્ટ હોય એની અંદર ખૂબ સારો એવો સુધારો જોવા મળતો હોય. આ ઉપરાંત લીવરના ફાઇબ્રોસિસ છે એનો પ્રોગ્રેશન છે એ પણ ઓછું થતું હોય, ઇવન ફાઇબ્રોસિસ રિડ્યુસ થવામાં પણ એક્સરસાઇઝ છે મદદરૂપ થતી હોય. ફેટી લીવરમાં તો આ પ્રકારનો સુધારો જોવા મળે જ, પરંતુ આ ઉપરાંત ફેટી લીવર સિવાયના પણ જે મેટાબોલિક ડિઝીઝ હોય, ખાસ કરીને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સથી ડાયાબિટીસ થતું હોય, કોલેસ્ટ્રોલ એટલે કે ડિસલાઇપિડેમિયા હોય, આ પ્રકારના મેટાબોલિક ડિઝીઝની અંદર પણ આ પ્રકારે દરરોજ જો ચાલીસથી પિસ્તાલીસ મિનિટ સુધી જો ફિઝિકલ એક્ટિવિટી એટલે કે એક્સરસાઇઝ કરવામાં આવે તો ખૂબ જ સારા પ્રમાણમાં સુધારો કહી શકાય, એ પ્રમાણમાં સુધારો જોવા મળતો હોય છે. અને મિત્રો, ફિઝિકલ એક્ટિવિટીથી આ પ્રકારનો સુધારો છે એ એવું નથી કે માત્ર ઓવરવેટ એટલે કે વધારે વજન હોય અને ફેટ એટલે કે ચરબી ઓછી થાય એક્સરસાઇઝથી એના લીધે સુધારો થતો હોય એવું નથી. જે લોકો પાતળા હોય એટલે કે lean individual with fatty liver હોય, આ પ્રકારના પાતળા લોકોમાં જેમાં એક્સરસાઇઝથી વેટ લોસ નથી થતો, વેટ સેમ મેન્ટેન રહે, તો પણ એની અંદર લીવરના એન્ઝાઇમ્સમાં ફેટી લીવરની અંદર તથા બીજા મેટાબોલિક રોગની અંદર ખૂબ જ સારા પ્રમાણમાં સુધારો થતો હોય. તો એવું નથી કે ફિઝિકલ એક્ટિવિટી એટલે કે કસરત જેમનું વજન વધારે છે એ લોકો માટે જ ફાયદાકારક છે, જે લોકો જાડા છે એના માટે જ ફાયદાકારક છે એવું નથી. જેમનું વજન નોર્મલ હોય, જે લોકો જાડા ન હોય એ લોકો માટે પણ ફિઝિકલ એક્ટિવિટી છે એ ફેટી લીવર તથા બીજા મેટાબોલિક રોગ કંટ્રોલ કરવા માટે ખૂબ જ મહત્વનું હોય છે. મિત્રો, આ ઉપરાંત ફેટી લીવર કંટ્રોલ કરવા માટે કે રિવર્ટ કરવા માટે ત્રીજું અગત્યનું સ્ટેપ છે મેન્ટેન your healthy weight, એટલે કે આપણે વજનને નિયંત્રિત કરવું. આપણે જોયું કે શરીરમાં જ્યારે ઓવરવેટ એટલે કે ઓબેસિટી હોય ત્યારે એના લીધે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ અને એના લીધે ફેટી લીવર તથા ડાયાબિટીસ જેવા અનેક રોગ થવાની શક્યતા રહેતી હોય. તો આપણે કંઈક ને કંઈક આપણા ડાયટમાં એવા ફેરફાર કરીએ કે જેના લીધે આપણું વજન છે એ નિયંત્રિત થઈ શકે. આ ઉપરાંત વજન ઘટાડવા માટે એરોબિક એક્સરસાઇઝ કરીએ, એના લીધે પણ આપણું વજન કંટ્રોલ થઈ શકે. મિત્રો, વજન કંટ્રોલ કરવા સાથે ફેટી લીવરને કેટલો સંબંધ છે એના માટે અનેક સ્ટડીઓ થયેલા છે. એ સ્ટડીની અંદર જોઈએ તો જે વ્યક્તિ છે પોતાના વજનમાં પાંચ ટકાનો ઘટાડો કરે એ વ્યક્તિની અંદર ફેટી લીવરનું પ્રોગ્રેશન એટલે કે જે ફેટી લીવર સિમ્પલ ફેટી લીવરમાંથી નેશ થવું કે નેશમાંથી ફાઇબ્રોસિસ અને સિરોસિસ થવું, આ પ્રોગ્રેશન છે એ પણ સ્લો થતું હોય, પ્રોગ્રેશન અટકી જતું હોય. અને જે વ્યક્તિ પોતાના ટોટલ વજનમાં દસ ટકાનો ઘટાડો કરી શકે એ વ્યક્તિમાં લીવર ફાઇબ્રોસિસ કે નેશ હોય એની અંદર પ્રોગ્રેશન તો અટકે, પરંતુ નેશમાં છે એ ફાઇબ્રોસિસમાં ઘણો સુધારો થતો હોય અને even non alcoholic fatty liver એટલે કે જેમને નેશ ના થયું હોય અને ખાલી ફેટી લીવર હોય એ ફેટી લીવર ટોટલી રિવર્ટ થઈ અને લીવર નોર્મલ થઈ જવાની શક્યતાઓ પણ ખૂબ જ સારી એવી રહેતી હોય. તો કોઈ પણ વ્યક્તિને જ્યારે ફેટી લીવર હોય, એની અંદર સિમ્પલ ફેટી લીવર હોય કે નેશ હોય, તો એ વ્યક્તિ પોતાના વજનમાં પાંચથી દસ ટકાનો ઘટાડો કરે તો એને ફેટી લીવરની અંદર ક્લિનિકલી તથા હિસ્ટોલોજીકલી ખૂબ જ સારો એવો સુધારો જોવા મળતો હોય. આ ઉપરાંત ફેટી લીવરને આગળ વધતું અટકાવવા માટે અથવા તો રિવર્ટ કરવા માટે કેરમાં ચોથું સૌથી અગત્યનું છે અવોઇડ આલ્કોહોલ એન્ડ ટોબેકો. મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ નોન આલ્કોહોલિક ફેટી લીવર વિશે, એટલે કે જે લોકો દારૂ નથી પીતા એમને થયેલા ફેટી લીવર ડિઝીઝ વિશે. જે નોન આલ્કોહોલિક લોકોને ફેટી લીવર નથી એ લોકો ઓકેઝનલી એટલે કે ક્યારેક પૂરતો જો દારૂ આલ્કોહોલ લેતા હોય તો એને લીવરના ડેમેજ થવાની શક્યતા ઓછી હોય, પરંતુ જે વ્યક્તિને ફેટી લીવર છે એટલે કે નોન આલ્કોહોલિક ફેટી લીવર છે ઓકેઝનલ એટલે કે ક્યારેક પણ દારૂ એટલે કે આલ્કોહોલ લેતા હોય તો એની અંદર લીવરને ડેમેજ થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. એટલે કે જે લોકોને ફેટી લીવર હોય એ લોકોએ બને ત્યાં સુધી ઓકેઝનલી પણ આલ્કોહોલ છે ના લેવો જોઈએ. આ ઉપરાંત તમાકુ છે એ ટોબેકો પણ કોઈ પણ ફોર્મમાં બીડી, તમાકુ, ગુટખા, સિગરેટ આ કોઈ પણ પ્રકારે તમાકુ છે એનો ઉપયોગ પણ બને ત્યાં સુધી ના કરવો જોઈએ. અને મિત્રો ખાસ ધ્યાન રાખો, માત્ર આલ્કોહોલ જ નહીં, આલ્કોહોલ ઉપરાંત જે બીજા પણ નોન આલ્કોહોલિક શુગરી બેવરેજ છે એટલે કે જે એનર્જી ડ્રિંક્સ હોય, બીજા કોલ્ડ ડ્રિંક્સ હોય કે જેની અંદર એનર્જી વધુ પ્રમાણમાં હોય તથા પ્રિઝર્વેટિવ હોય, સિમ્પલ શુગર વધુ હોય, રિફાઇન શુગર હોય, આ પ્રકારના એનર્જી ડ્રિંક્સ છે એ પણ નોન આલ્કોહોલિક ફેટી લીવર વાળી વ્યક્તિએ બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ, એટલે કે ના લેવા જોઈએ. મિત્રો, હવે ફેટી લીવરને રિવર્ટ કરવા માટે કયા પ્રકારના હોમ રેમેડીઝ એટલે કે કયા પ્રકારના ઘરગથ્થુ ઈલાજ, કેવા પ્રકારના ખોરાક કે સુપરફૂડ કહી શકાય એવા ખોરાક લઈએ તો આપણે ફેટી લીવરને રિવર્ટ કરી શકીએ એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આ ઉપરાંત નેક્સ્ટ વિડીયોમાં એ પણ જોઈશું કે ફેટી લીવરની અંદર ટ્રીટમેન્ટ એટલે કે ફાર્માકોથેરાપી કયા પ્રકારની દવા કરવામાં આવતી હોય. તો આ વિડીયોમાં આજની ચર્ચા દરમિયાન જો તમને કંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો અને એનો આન્સર આપવાનો હું ચોક્કસ પ્રયત્ન કરીશ. અને જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા નોટિફિકેશન બટન ઓન કરો, જેથી આગળનો વિડીયો અપલોડ થાય એથી તમને તરત જ માહિતી મળતી રહે. Thank you.